મારા પિતાજીએ મારા લગ્ન એક અભણ અને ગમાર છોકરી સાથે બાળપણમાં જ કરી દીધા હતા, જે મને બિલકુલ પસંદ નહોતી. જ્યારે હું મોટો થયો ત્યારે મારો અભ્યાસ કરીને પ્રોફેસર બની ગયો અને મારા પિતાજીના અવસાન પછી હું તે છોકરીને ક્યારેય મારા ઘરે લાવ્યો નહીં. મેં ખૂબ જ સુંદર અને ભણેલી છોકરી સાથે લગ્ન કર્યા. એક વર્ષ પછી જે તેનું મૃત્યુ થઈ ગયું. બધા કહેવા લાગ્યા કે મારી પહેલી પત્ની પાગલ થઈ ગઈ છે. અને પછી એક દિવસ અચાનક મેં તેને જોઈ, ત્યારથી પુનઃલગ્નની વાત ચાલી છે. રામાનુજનની માનસિક સ્થિતિ વિચિત્ર છે. લગ્ન કરે કે ન કરે, પરંતુ જ્યારે જયશ્રીને જોઈને આવ્યા છે ત્યારે લગ્ન ન કરવાનો વિચાર બદલાવા લાગ્યો છે. હજુ તો એક જ વર્ષ થયું છે પત્ની સુલભાના અવસાનને. તે સમયે તો દ્રઢ નિશ્ચય કરી લીધો હતો કે હવે પત્નીની જગ્યાએ કોઈ નહીં લાવવું, પરંતુ જયશ્રીની સુંદરતા જોયા પછી તેમનો દ્રઢ નિશ્ચય ડગમગાવા લાગ્યો છે. ઉપરથી તે લોકોએ લગ્ન માટે આ પણ પાડી દીધી છે. નિર્ણય ન લેવાની સ્થિતિ બની રહી છે. વિચાર્યું પ્રોફેસર ત્રિપાઠીની સલાહ લેવામાં આવે. નજીકના મિત્ર હોવાની સાથે જ તે સમજદાર, શાંત અને આદર્શવાદી માણસ પણ છે. યાર, મોટી મુશ્કેલીમાં છું, ફરીથી લગ્ન કરું કે નહીં? મોટા સંકોચ સાથે રામાનુજને પૂછ્યું. ફરીથી નહીં રામાનુજ, ત્રીજી વાર? તારી બાળવધુને કેમ ભૂલી જાય છે? અને હું તો કહું છું ફરીથી લગ્ન કરવા કરતાં તો સારું જ છે કે તારી બાળવધુને જ લઈ આવ. સારી છોકરી છે. તે ત્યાગ કરી દીધો તો બિચારી ભાઈઓની ચાકરી કરતા કરતા જીવન પસાર કરી રહી છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ક્યારેક તો તેની પણ સંભાળ લઈ. રામાનુજમ ચીડાઈ ગયો. કારણ વગર જ ત્રિપાઠીની સલાહ લેવા આવી ગયો. તેણે તો વાતને વધુ જ ગૂંચવી દીધી. હવે તે પાગલને ઘરે લઈ આવું, જેનો ચહેરો પણ ક્યારેય જોયો નથી, જેની સાથે વર્ષો પહેલા જ સંબંધ તોડી ચૂક્યો છું. જાનકી નામ હતું તેનું. રામાનુજન ત્યારે લગભગ 16-17 વર્ષના હતા. ભણવા લખવા માંગતા હતા, પરંતુ પરિવારની બાળ લગ્નની પરંપરાનો ભોગ બન્યા. પિતાજીના દબાણને કારણે ના પાડતા હોવા છતાં જાનકી સાથે લગ્ન કરવા પડ્યા, કારણ કે જાનકી હજુ 12-13 વર્ષની જ હતી. તેથી ગોણું 5 વર્ષ પછી થવાનું નક્કી થયું. રામાનુજન ખુશ થઈ ગયા કે પિતાજીએ જાનકી નામનો જે ફંદો ગળામાં નાખ્યો હતો તેમાંથી 5 વર્ષ સુધી પીછો છૂટી ગયો. તે પૂરા દિલથી અભ્યાસમાં લાગી ગયા. આ દરમિયાન રામાનુજનના પિતાજીનું અવસાન થઈ ગયું. માતા તો પહેલા જ અવસાન પામ્યા હતા. પિતાજી ક્યારેક ક્યારેક જાનકીની સંભાળ લેતા હતા, પણ તેમના અવસાન પછી તો રામાનુજે જાણે તેને ભૂલી જ દીધી. 5 વર્ષ પછી જ્યારે જાનકીના પિતાએ ગોણાની વાત છેડી તો રામાનુજે હજુ નહીં કહીને વાત ટાળી દીધી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બાજુ ભણી ગણીને તે પ્રોફેસર બની ગયા. દેખાડો પસંદ તો તેઓ હતા જ. પ્રોફેસર બન્યા પછી અભણ ગમાર જાનકી તેમને પોતાના ઘર માટે અયોગ્ય લાગવા લાગી. તેમણે સ્પષ્ટ કહી દીધું કે આવી ગમાર પત્નીને તેઓ ઘરે નહીં લાવે. અને પછી ઘણી છોકરીઓને જોયા પછી તેમણે સુલભાને પત્ની તરીકે પસંદ કરી. શ્રીમંત પરિવારની સુલભાની સુંદરતા, શિક્ષણ અને રહેણી કરણીની રીત જોઈને રામાનુજ આનંદિત થઈ ગયા. સુલભા ક્યારેય ઘરનું કામ કરતી ન હતી અને બધા કામ માટે તેને નોકર રાખ્યા હતા, જ્યારે પોતે તૈયાર થઈને આખો દિવસ ઘરમાં બેસી રહેતી. પરંતુ રામાનુજને કોઈ ફરિયાદ નહોતી. આ તરફ જાનકી વિશે ક્યારેક ક્યારેક સાંભળવા મળતું કે તેનું માનસિક સંતુલન બગડી ગયું છે. તે આખો દિવસ ફક્ત પૂજાપાઠ અને ઘરકામમાં જ સમય પસાર કરતી, કોઈને મળતી નહીં કે કોઈની સાથે બેસતી ઉઠતી નહીં. પરંતુ રામાનુજમ પર આ વાતનો કોઈ અસર થતી ન હતી.
તે તો ફક્ત સલીકેદાર પત્ની સુલભાને મેળવીને ખુશ હતા, પરંતુ તેમની ખુશીઓને કદાચ જાનકીની હાય લાગી ગઈ. ગયા વર્ષે સુલભાને એવો તાવ આવ્યો કે તે સાજી જ ન થઈ શકી. તેના અવસાન પછી ફરી એકવાર રામાનુજ એકલા રહી ગયા. ઘરમાં બે નોકરો સાથે એક વર્ષ સુધી બધું એમ જ ચાલતું રહ્યું, પરંતુ પછી લોકોએ સલાહ આપવાનું શરૂ કરી દીધું કે હજુ ઉંમર જ શું છે, આમ એકલા જીવન થોડું જ પસાર થશે, લગ્ન કરી લે અને આશરો પણ મળી જશે અને વંશ વધારવા માટે કુલદીપક પણ તો જોઈએ છે. અને આ લોકોને સલાહનું જ પરિણામ છે કે ફરીથી લગ્નની વાત થવા લાગી. ખેર, રામાનુજમ દેખાડાબાજ ભલે હોય, પરંતુ ખરાબ માણસ નથી. તેમના બીજા મિત્રોએ પણ તેમને એ જ સલાહ આપી કે જાનકીને જ પાછી બોલાવી લે. રામાનુજે વિચાર્યું કે આમ કરવામાં કંઈ ખોટું નથી. આમ પણ સ્વાભિમાની જાનકી પાછી આવશે નહીં, અને જો આવી પણ તો હું તેની સાથે એવો સખત વ્યવહાર કરીશ કે તે 4 દિવસમાં જ ભાગી જશે. આજ બરાબર રહેશે. મિત્રોમાં સારો પણ બની જઈશ અને માનસિક સંતુલન ગુમાવી ચૂકેલી જાનકી સાથે રહેવું પણ નહીં પડે. રામાનુજમ પોતે ન ગયા, પરંતુ પોતાના નોકરને જાનકીને લાવવા માટે મોકલી દીધો. એ વિચારીને કે નોકરને જોઈને જ કદાચ જાનકી પાછી ન ફરે, પરંતુ એવું થયું નહીં. સાંજે જ્યારે રામાનુજમ કોલેજથી પાછા ફર્યા તો એક સ્ત્રી પાણીના ગ્લાસ સાથે હાજર થઈ ગઈ. રામાનુજમ આશ્ચર્યચકિત હતા. ચા બનાવું? કંઈ નાસ્તો કરશો? આમ તો નાસ્તો તૈયાર છે. સ્ત્રીનો અવાજ સાંભળીને રામાનુજમ ભાનમાં આવ્યા, પરંતુ કંઈ બોલી શક્યા નહીં. હું જાનકી છું, કદાચ તમે મને ઓળખી નહીં. હા હા, ઠીક છે. રામાનુજમે અવાજ થોડો સખત કરી લીધો, જેવી રીતે તેમણે અગાઉથી યોજના બનાવી રાખી હતી. મારે નાસ્તો બાસ્તો નથી કરવો, તો ચા જ પી લો, થાક દૂર થઈ જશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમ કહીને જવાબની રાહ જોયા વગર જાનકી રસોડા તરફ વળી ગઈ. રામાનુજમ દંગ હતા. સુલભા જ્યાં સુધી જીવતી રહી ત્યાં સુધી કોલેજથી પાછા ફરવા પર ક્યારેય પાણીનો ગ્લાસ લઈને પણ ઊભી નહોતી રહી કે ક્યારેય ચા નાસ્તો પૂછ્યો નહોતો. તેના રહેતા આ જવાબદારી નોકરોએ જ પૂરી કરી હતી. ત્યારે જાનકી ચા લઈ આવી. રામાનુજમ ચા પીને તાજા થઈ ગયા, પરંતુ ઘરમાં વધુ સમય રહેવા માંગતા ન હતા. તેમને લાગ્યું કે જાનકી તેમને ફસાવાના પ્રયાસમાં છે અને તેઓ તેને વધુ મોકો આપવા માંગતા ન હતા. તેથી તરત જ બહાર નીકળી ગયા. મોડી રાત્રે ઘરે પાછા ફર્યા તો જાનકી સોફા પર બેસીને રાહ જોઈ રહી હતી. જોતા જ બોલી, હાથ મોઢું ધોઈ લો, જમવાનું પીરસી દઉં છું. કેમ, ઘરમાં નોકર નથી શું? હું તેમની પાસેથી જમવાનું મંગાવી લઈશ, તારે તકલીફ લેવાની જરૂર નથી. પતિને જમવાનું નોકર પીરસે એવા સંસ્કાર મારા નથી. આમ પણ આટલા પૂજાપાઠ પછી તો તમારી સેવા કરવાનો મોકો મળ્યો છે, તેને ગુમાવવા માંગતી નથી. રામાનુજમ કંઈ બોલી શક્યા નહીં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ઘરમાં આ પ્રકારના સંસ્કાર જોવાનું તેમને ભાગ્યે જ ક્યાં મળ્યું હતું. માતા બાળપણમાં જ ગુજરી ગયા હતા અને પત્ની સુલભાને તો પોતાના મેકઅપ શૃંગારથી જ ક્યારેય ફુરસદ મળી નહોતી. તેઓ હાથ મોઢું ધોઈને જમવા બેઠા. પહેલીવાર કોઈએ પ્રેમથી પોતાના હાથે જમવાનું બનાવીને ખવડાવ્યું હતું.
નહીં તો બાળપણથી લઈને અત્યાર સુધી નોકરોના હાથે બનેલું જમવાનું જ ખાધું હતું. તેમણે તે સ્વાદમાં પ્રેમ અને મીઠાશ સ્પષ્ટપણે અનુભવી રહી હતી, પરંતુ તેમણે કોઈ પ્રશંસા કરી નહીં. તેઓ ઈચ્છતા નહોતા કે જાનકી એમ સમજે કે તેમનો સંબંધ પાછો જોડાઈ રહ્યો છે. તેઓ ચૂપચાપ જમ્યા અને સુવા જતા રહ્યા. સવારે પણ કોઈને કહ્યા વગર જલ્દીથી નીકળી ગયા, જેથી તે પતિવ્રતાનો સામનો ન કરવો પડે. પરંતુ એક વાત તેઓ અનુભવી રહ્યા હતા કે તે આખો દિવસ તેમના મનમાં હટી નહીં, પરંતુ ફરતી રહી. કોલેજથી છૂટ્યા પછી મિત્રો સાથે મસ્તી કરવી એ તેમની જૂની આદત હતી, પરંતુ આજે તે તેમને ઘરે જવાનું જ મન નહોતું થઈ રહ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. એક અજાણી સ્ત્રીના રહેતા ઘરમાં જવું તેમને યોગ્ય નહોતું લાગી રહ્યું. મનમાં એક વિચિત્ર મૂંઝવણ હતી. તે પત્નીના બધા અધિકારો જમાવવાની કોશિશ કરી રહી હતી અને તેઓ એ વાત બિલકુલ ભૂલી ચૂક્યા હતા કે ક્યારેક તેમણે તેની સાથે લગ્ન કર્યા હતા. પરંતુ મોડી રાત સુધી તે તેમને ઘરે પાછા ફરવું જ હતું. ઘરે પાછા ફર્યા તો ફરી જાનકી રાહ જોતી હતી. મેં તને કહ્યું હતું ને કે મારી ચાકરી કરવા માટે નોકર છે ઘરમાં, તારે ચિંતા કરવાની જરૂર નથી. નોકરોને તે મેં રજા આપી દીધી છે. મને પૂછ્યા વગર? હું તમારી પત્ની છું, નિર્ણય લેવાનો અધિકાર છે મને. હવે હું આવી ગઈ છું તો નોકરોની શું જરૂર છે? રામાનુજમ ચીડાઈ ગયા. આ તો કારણ વગર અધિકાર જતાવી રહી છે અને ઘરમાં ઘૂસવાની કોશિશ પણ કરી રહી છે, પરંતુ તેમનાથી કંઈ બોલાયું નહીં. આખી રાત બરાબર સૂઈ પણ ન શક્યા. તેથી સવારે વહેલા ઉઠીને ભાગવાની તેમની યોજના પણ આજે નિષ્ફળ ગઈ. સવારે વહેલા જાનકીનો સામનો તો થવાનો જ હતો. તે ચાની ટ્રે લઈને બેડરૂમમાં આવી ગઈ. રામાનુજમ તો બિચારા પોતાના કપડાં સંભાળવામાં લાગી ગયા. તો અહીં કેમ આવી? ચા આપવા. અને શું હું તમારા રૂમમાં પણ નથી આવી શકતી? આ તો બહુ ઢીઠ છે, દરરોજ નવા અધિકારોના દાવા લઈ આવે છે. ઠીક છે, મૂકી દે ચા, હું પી લઈશ. તમે મારી સામે નજર કેમ નથી કરતા? મારી શકલ એટલી ખરાબ નથી કે સવારે જોઈ લો તો આખો દિવસ પણ પાણી ન મળે. આ કહેતા જે ખડખડાટ હસી પડી અને બહાર ચાલી ગઈ. પહેલીવાર રામાનુજે જાનકી સામે નજર ઉઠાવીને જોયું હતું. જેવું વિચારીને તેમણે જાનકીનો ત્યાગ કર્યો હતો તેવી બિલકુલ નહોતી. સુંદરતામાં સુલભા કરતાં ઓછી નહોતી કે ન તો તેની રહેણી કહેણી બેઢંગ હતી. હા, સુલભાની જેમ તેને મેકઅપ નહોતો કર્યો, પરંતુ તેની સાદગીમાં એક અલગ જ વાત હતી. પરંતુ બીજી જ પળે રામાનુજને લાગ્યું કે તેઓ આ બધું કેમ વિચારી રહ્યા છે? તેમને શું મતલબ છે કે તે જેવી પણ દેખાય? ચા પીને તેઓ નીચે ઉતર્યા તો ઘર એકદમ બદલાયેલું લાગ્યું. આખું ઘર અગરબત્તીની સુગંધથી મહેકી રહ્યું હતું. કદાચ હમણાં જ જાનકી પૂજા કરીને ઉઠી હતી. રામાનુજમ નીચે આવતા જ પ્રસાદની થાળી લઈને જાનકી હાજર થઈ ગઈ. પણ રામાનુજને આ બધું ગમતું ન હતું. હું ક્યારેય પૂજાપાઠ નથી કરતો અને ન તો ઈશ્વરમાં વિશ્વાસ કરું છું. પિતાના અવસાન પછી આ ઘરમાં ક્યારેય પૂજાપાઠ થયા નથી. સારું રહેશે કે તું પણ તારી આ નાટકબાજી આ ઘરમાં ન ચલાવે અને ન તો આ ઘરને તારા હિસાબે ચલાવવાનો પ્રયાસ કરે. રામાનુજે જાણે જોઈને બહુ સખ્તાઈથી આ વાત કહી હતી, પરંતુ જાનકીના ચહેરા પર તેમને કોઈ ગુસ્સો દેખાયો નહીં. હું મારા હિસાબે ઘર ચલાવવાનો પ્રયાસ નથી કરી રહી. હા, પણ જ્યારે હું આ ઘરમાં છું ત્યારે પૂજાપાઠનો મારો નિયમ નહીં બદલું. વર્ષો પૂજા કરવાથી જ તો તમને મેળવ્યા છે. હવે જો પૂજા છોડી દઈશ તો ઈશ્વર સમજશે કે હું સ્વાર્થી છું. કામ બની ગયું તો તેમને ભૂલી ગઈ. રામાનુજમ ફરીથી આશ્ચર્યચકિત થઈ ગયા. જે સ્ત્રીનો તેના પતિએ કારણ વગર જ ત્યાગ કરી દીધો હોય તે પતિ માટે વ્રત, ઉપવાસ, પૂજાપાઠ કોઈ સ્ત્રી કેવી રીતે કરી શકે અને કયા વિશ્વાસના આધારે? કદાચ જાનકીએ રામાનુજનના મનની વાત વાંચી લીધી. મને વિશ્વાસ હતો ઈશ્વર મારી સાથે ખરાબ નહીં કરે. જન્મ જન્માંતરનો સંબંધ આમ તૂટે ખરો? આટલો વિશ્વાસ એક એવા વ્યક્તિ પર જેને પરખવાનો મોકો પણ ક્યારેય નથી મળ્યો. નહીં, આ બધું બકવાસ છે. મને ફસાવવાની અને આકર્ષિત કરવાની કુશળ ચાલ છે, પરંતુ હું તેની વાતોમાં આવવાનો નથી. એમ જ એક મહિનો ક્યારે પસાર થઈ ગયો રામાનુજનને ખબર જ ન પડી. પરંતુ આ દરમિયાન તેઓ અનુભવવા લાગ્યા હતા કે જાનકીની હાજરી હવે તેમને ખરાબ લાગતી નથી. સાચું પૂછો તો ઘર શું હોય છે, તે કેવી રીતે જીવવામાં આવે છે અને સચવાય છે તે તેમને જાનકીના ઘરમાં આવ્યા પછી જ ખબર પડી હતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. તેની દરેક વાતની, દરેક હરકતની ન ઈચ્છતા હોવા છતાં તેઓ સુલભા સાથે સરખામણી કરતા અને આ સરખામણીમાં જાનકી હંમેશા સુલભાને પાછળ પાડી દેતી. પરંતુ તેઓ આ વાત જાનકી પર જાહેર કરવા માગતા ન હતા. તેઓ તો વાત વાત પર કડવી વાતો કહેવાનો અને તેનું અપમાન કરવાનો કોઈ મોકો નહોતા ચૂકતા. પરંતુ જાનકી દરેક હાલતમાં શાંત રહેતી, બસ ચૂપચાપ જવાબદારીઓ નિભાવતી. કોઈ અપેક્ષા નહીં, કોઈ સપના નહીં. કદાચ પતિના ઘરમાં જગ્યા મળી ગયા પછી તેનું કોઈ સપનું બાકી જ નહોતું રહ્યું. પરંતુ આ દરમિયાન એક ઘટના બની ગઈ. રામાનુજ પોતાના બેડરૂમમાં સૂઈ રહ્યા હતા. અડધી રાત પસાર થઈ ચૂકી હતી કે પલંગ પર કોઈના હાથનો સ્પર્શ થતા તેઓ ચોંકીને ઊભા થઈ ગયા. આ જાનકીનો હાથ હતો. બસ તેમણે આગળ પાછળ જોયું નહીં અને તેના પર ભડકી ઉઠ્યા. શરમ નથી આવતી તને અડધી રાત્રે એક પુરુષના રૂમમાં આમ પ્રવેશ કરતા? અત્યાર સુધી જે કરતી આવી છો તેને હું નજરઅંદાજ કરતો રહ્યો. મારા પર, મારા ઘર પર બળજબરીથી અધિકાર જમાવતી રહી તો પણ મેં કંઈ કહ્યું નહીં. પરંતુ હવે તું મારા શરીર પર પણ અધિકાર જમાવવાની યોજના બનાવવા લાગી છે. જ્યારે હું તને પત્ની માનતો જ નથી તો કેમ મારા ગળે પડી છે? છી, હું તો વિચારતો હતો કે તું શરીફ અને સંસ્કારી સ્ત્રી છે. જાનકીની આંખો ભરાઈ આવી, પરંતુ તે એક શબ્દ પણ ન બોલી. તરત જ રૂમમાંથી નીકળી ગઈ. સવારે રામાનુજનની આંખ ખોલી તો તેમને લાગ્યું કે આજે તો ચા પણ નસીબ નહીં થાય. રાત્રે આટલું બધું સાંભળ્યા પછી કદાચ જાનકી રિસાઈને બેઠી હશે, પરંતુ નીચે ઉતર્યા તો ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તો તૈયાર મળ્યો. હા, રોજની જેમ જાનકીનો હસતો ચહેરો તેમને દેખાયો નહીં. તેઓ બેચેનીથી અહીં ત્યાં જવા લાગ્યા, પરંતુ જાનકી દેખાઈ નહીં. હવે તેમને લાગી રહ્યું હતું કે કદાચ રાત્રે તેઓ કંઈક વધારે જ બોલી ગયા હતા. તેમણે આ રીતે પ્રતિક્રિયા આપવી જોઈતી ન હતી, પરંતુ પછી બીજી જ પળે વિચાર્યું, બોલી દીધું તો બોલી દીધું, હવે આટલી નાની વાત માટે માફી થોડી જ માંગીશ. તે દિવસે રામાનુજમ કોલેજ તો ગયા, પરંતુ ભણાવવામાં તેમનું મન બિલકુલ લાગી રહ્યું ન હતું.
પહેલીવાર જાનકીનું અપમાન કરીને તેમને એટલું ખરાબ લાગી રહ્યું હતું. ઘણો વિચાર વિમર્શ કર્યા પછી આખરે તેમણે નક્કી કર્યું કે જાનકીને જઈને કહી દઈશ કે ભૂલ થઈ ગઈ. રાત્રે અચાનક ઊંઘ ખુલી જવાની ઉતાવળમાં ગમે તેવું બોલી ગયો, પરંતુ અવાજ થોડો સખત જ રાખીશ. આ આજ બરાબર રહેશે. કેવી વાત કરવી છે, શું કહેવું છે, તેની આખી સ્ક્રિપ્ટની આખો દિવસ ઘણીવાર રિહર્સલ કર્યા પછી સાંજે જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા તો રોજિંદાની જેમ જાનકી તેમને પાણીના ગ્લાસ સાથે દેખાઈ નહીં. તેમને થોડી બેચેની થઈ. 1-1.5 મહિનાથી તેમને આવતા જ જાનકીને જોવાની આદત પડી ગઈ હતી. ત્યારે જ નોકર ગોપાલ પાણી લઈને આવી ગયો. અરે, તું ક્યારે આવ્યો? માલિકને બોલાવ્યો, કહ્યું કે તે જઈ રહી છે, તેથી તમારું ધ્યાન રાખવા માટે હું આજે જ આવી જાઉં. અને હા, તમારા માટે એક પત્ર છોડીને ગઈ છે. સારું, તું જા, એક કપ ચા બનાવી લાવ. ગોપાલને મોકલીને રામાનુજન તરત જ પત્ર વાંચવા બેસી ગયા. તમને શું સંબોધન આપવું સમજી નથી શકતી, તેથી સંબોધન વગર જ પત્ર શરૂ કરી રહી છું. જાણું છું કે મારા જવા પર તમે ખુશ હશો અને એ પણ જાણું છું કે મારા આવ્યાના પહેલા દિવસથી તમે એ જ પ્રયાસમાં હતા કે હું ઘર છોડીને જતી રહું. તેથી વાત વાત પર મારું અપમાન કરતા રહ્યા. નહીં તો આટલું ખરાબ બોલવું તમારો સ્વભાવ નથી. આ મેં પહેલા દિવસે જ તમારો ચહેરો જોતા જ વાંચી લીધું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમે તમારા લક્ષ્યમાં સફળ થયા. ખેર, મને કોઈ ફરિયાદ નથી. ઈશ્વરે પતિની સેવા કરવાનો ભલે થોડા દિવસો માટે સાચું જે મોકો આપ્યો તે માટે હું તેમની બહુ આભારી છું. બાકીનું જીવન આ જ દિવસોને યાદ કરીને પસાર કરી દઈશ. પત્ર લખવાનું કારણ ફરિયાદ કરવું નથી, બસ પોતાની સફાઈ આપવા માંગુ છું. જોકે જૂઠને જૂઠ સાબિત કરવાની કોઈ જરૂર હોતી નથી અને ન તો મને આવી આદત છે. તે દિવસે રાત્રે હું તમારા રૂમમાં તમારો પ્રેમ પામવાની ઈચ્છાથી નહોતી આવી. મારા પતિનો પ્રેમ પામવાનું વિચારવાનું પણ હું ભૂલી ન કરી શકું. હકીકતમાં તે દિવસે હું રસોડામાં કામ કરતા પડી ગઈ હતી અને મને ખૂબ વાગ્યું હતું. દુખાવો સહન નહોતો થતો, તેથી દવા લેવા તમારા રૂમમાં આવી. એ વિચારીને તમને જગાડ્યા નહીં કે આખો દિવસના થાકેલા છો. કારણ વગર ઊંઘ કેમ બગાડું? દવાનો થેલો તમારા ઓશિકા નીચે હતો, તેથી જાતે કાઢવાની કોશિશ કરવાની ભૂલ કરી બેઠી. નહોતી જાણતી કે પતિના પલંગ પર હાથ મૂકવો પણ એક પત્ની માટે આટલો મોટો અપરાધ હોઈ શકે છે. તમારી કોઈ વાતનું મેં આટલા દિવસોમાં ખરાબ નથી માન્યું, પરંતુ મારા ચારિત્ર્ય વિરુદ્ધ કંઈ સહન કરી શકું નહીં, તેથી જઈ રહી છું. ગોપાલને બોલાવી લીધો છે, તેને બધી વાતો સમજાવી દીધી છે. તે મારા કરતાં પણ સારી રીતે તમારું ધ્યાન રાખશે. દોસ્તો, કહાની અંત સુધી જોજો અને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જાનકીનો પત્ર વાંચતા વાંચતા રામાનુજનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. કદાચ આ પછતાવાના આંસુ હતા. નહીં, હવે જાનકીને તે વધુ વનવાસ નહીં આપે અને જ્યારે જાનકી જેવી પત્ની છે તો જયશ્રી સાથે ફરીથી લગ્ન કરવાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી.
આ વખતે તેઓ પોતે જશે જાનકીને લેવા માટે, આખી જિંદગીભર પોતાના પાસે રાખવા માટે. તેને યોગ્ય જીવનમાં પત્નીનો તે બધો માન સન્માન આપશે જેની તે હકદાર છે. આજે તેમને પહેલીવાર જાનકીનું મહત્વ સમજાઈ રહ્યું હતું અને લગ્નનું પણ. આજે તેઓ વિચારી રહ્યા હતા કે ખરેખર સાત ફેરાનું બંધન ખૂબ મજબૂત હોય છે. આપણે ગમે તેટલી કોશિશ કરીએ પરંતુ આ બંધન તૂટતું નથી. ઈશ્વરે પત્નીના રૂપમાં તેમના માટે જાનકીને જ પસંદ કરી હતી. તેમણે સુલભા સાથે લગ્ન કરીને ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ જવાનો પ્રયાસ કર્યો હતો. કદાચ તેથી જ ઈશ્વરે સુલભાને તેમની પાસેથી છીનવી લીધી. આપણે કાયદાની જેમ ઈશ્વરની અદાલતમાં પણ કદાચ બીજા લગ્નને કાયદેસર માનવામાં આવતું નથી, પરંતુ હવે બધી ભૂલોને સુધારવાનો અવસર છે. બીજા દિવસે સવારે તેમણે જયશ્રીના પરિવારને ફોન કરીને જણાવી દીધું કે તેમણે લગ્ન નથી કરવા અને પોતે જાનકીને લેવા માટે નીકળી પડ્યા. આજે જે પ્રસન્નતા તેમના ચહેરા પર દેખાઈ રહી હતી તેવી પ્રસન્નતા અને આતુરતા સુલભાના લગ્ન સમયે પણ તેમના ચહેરે દેખાઈ ન હતી. તેઓ જાનકી પાસે પહોંચી ગયા અને જાનકીની માફી માંગી અને બોલ્યા, ચાલ જાનકી, આપણા ઘરે ચાલ. મેં આજ સુધી તને ખૂબ દુઃખ આપ્યા છે, તે ઘણું સહન કરી લીધું, બસ હવે નહીં. ત્યારે જાનકી બોલી, જુઓ, મારા ભગવાને મારી વિનંતી સાંભળી લીધી છે. કહેવાય છે ને કે ભગવાનના ઘરે મોડું છે પરંતુ અંધેર નથી. સાચા મનથી કરવામાં આવેલી પ્રાર્થનાને તે સાંભળી જરૂરી છે, ભલે મોડું સાંભળે. જાનકી આજે ખૂબ ખુશ હતી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર આપજો અને જો વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોવા માટે તમારો આભાર. અને દોસ્તો, તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો, કોમેન્ટ્સમાં તમારા ગામનું નામ, શહેરનું નામ તો જણાવવું જ પડશે. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દિલથી આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અમારી ચેનલમાં રોજ નવા વિડીયો મૂકતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.